નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મૂળી તાલુકાનું મોટામાં મોટું ગામ એટલે સરા અને સરા ગામ 8000 વસ્તી ધરાવતું ગામ છે, જેમાં એક તાલુકાની સીટ અને સરા આજુબાજુના 19 ગામડાઓથી એક જિલ્લા પંચાયત સીટનો સમાવેશ થાય છે. ત્યારે હાલ આધારકાર્ડની કામગીરી માટે હળવદ તાલુકાના સેન્ટર ખાતે સરા ગામના લોકો જવાની નોબત આવી રહી છે. ત્યારે આ બાબતે સરા ગામના વતની રાજુભાઈ સોલંકીએ જણાવ્યું કે મૂળી તાલુકાના મામલતદાર સાહેબને વિનંતી છે કે સરા ગામે આધાર કાર્ડ સેન્ટર ફાળવણી કરવામાં આવે તેવી માંગ છે. ત્યારે હાલ નાના બાળકો અને મોટી ઉંમરના લોકોને આધાર કાર્ડ માટે તાલુકામાં જતા લાઇનમાં ઊભા રહીને પણ વારો નથી આવતો. ત્યારે કોઈ મંજૂરી કરનાર અને ખેડૂતો હોય અને સરાથી 30 કિલોમીટર દૂર જતા અને આધાર કાર્ડની કામગીરી થાય નહીં, નિરાશ થઈ પાછા આવીને બીજા દિવસે સવારે આવી કડકડતી ઠંડીમાં જવાની નોબત આવી રહી છે. ત્યારે સરા ગામે આધાર કાર્ડ સેન્ટર ફાળવણી કરવામાં આવે તો આજુબાજુના લોકો પણ લાભદાયક છે. ત્યારે હું રાજુભાઈ સોલંકી મૂળી તાલુકાના મામલતદાર સાહેબને અને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર સાહેબને વિનંતી કરું છું, સરા ગામે એક આધાર કાર્ડ સેન્ટર ફાળવણી કરવામાં આવે તેવી માંગ છે. Reporter Solanki Rajubhai, News7India, Muli.
નમસ્કાર મિત્રો, હું છું રાજુભાઈ સોલંકી, ગામ સરા, તાલુકો મૂળી. હાલ આધાર કાર્ડની સુધારા હોય કે અપડેટ કરવું હોય ત્યારે સરાના લોકો અને આજુબાજુના વિસ્તારના લોકોને હળવદ તાલુકાના અમુક જ્યાં સેન્ટર આધાર કાર્ડ સેન્ટર છે અહીંયા જવું પડી રહ્યું છે. ત્યારે સરામાં એક આધાર કાર્ડ સેન્ટર ફાળવવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે. મૂળી તાલુકાના મામલતદાર સાહેબને આરે એટલું ધ્યાનમાં આવે એ રીતે હું રાજુભાઈ સોલંકી રજૂઆત કરું છું કે સરાના અને સરાથી આજુબાજુના લોકોને ઘણા સમયથી આ આધાર કાર્ડની કામગીરી માટે અન્ય જવું પડી રહ્યું છે. ત્યારે અહીંયા લાંબી લાઈનો હોવાથી વારો આવતો નથી, ત્યારે પરત પાછું વળવા એને ન છૂટકે આવવું પડી રહ્યું છે. ત્યારે એ પ્રમાણે જો એક જાગૃત નાગરિક તરીકે હું રાજુભાઈ સોલંકી, સરાની વસ્તી આશરે 8000 છે અને આજુબાજુ ગામડાના 19 ગામડા છે, ત્યારે એ ધ્યાનમાં લઈ અને સરામાં એક સેન્ટર ફાળવે એવી મારી નમ્ર વિનંતી છે.